હા કે મારા ભાઈઓ અને બહેનો, આજે ગુજરાતના લોકપ્રિય ગાયક ગબ્બર ઠાકોરના ઘરે આનંદ અને ઉમંગ છલકાયો છે, કારણ કે આજે તેમના ઘરમાં એક નાનકડી પરી જન્મ લઈને આવી છે. આપણા ગબ્બરભાઈ ઠાકોર આજે એક દીકરીના પિતા બન્યા છે. દીકરીનો જન્મ થતાં જ પરિવારમાં અને ચાહકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. જ્યારે હોસ્પિટલમાંથી આ ખબર મળી કે ગબ્બરભાઈ ઠાકોર એક દીકરીના પિતા બન્યા છે, એ સમાચાર સાંભળીને પરિવારના ચહેરા પર સ્મિત ફેલાઈ ગયું હતું અને ગબ્બર ઠાકોરે દીકરીના આગમન પર પોતાની લાગણી વ્યક્ત કરતા કહ્યું હતું કે આજે મારી જિંદગીમાં ભગવાને મને સર્વશ્રેષ્ઠ ભેટ આપી છે. હવે મારું ઘર સંગીતની મીઠી ધૂનોથી ગુંજી ઉઠશે. ગામમાં ઢોલ નગારા વાગી રહ્યા છે, ચાહકો ગરબા કરી રહ્યા છે અને સોશિયલ મીડિયા પર અભિનંદનનો વરસાદ થઈ રહ્યો છે. ગબ્બરભાઈ ઠાકોરના ચાહકો કહે છે, આજે સાચે જ એક લક્ષ્મીએ ઘર આંગણે પગ મૂક્યો છે. ગબ્બરભાઈ ઠાકોર, તમે હવે જીવનમાં કોઈ પણ કામમાં બાજી નહીં હારો. ગબ્બરભાઈની નાનકડી પરી માટે એક શાયરી છે. દીકરી એ ઘરનું નાનું પરમેશ્વર છે. હાસ્યમાં એની આખું સ્વર્ગ સમાયેલું છે. ભગવાને દીકરી આપી હોય એ ઘર ક્યારેય ખાલી નથી. એ ઘર સદાય ખુશીઓથી ભરાયેલું હોય છે. દીકરી તો ઘરનો ચાંદ છે, એ આવે તો ઘર સ્વર્ગ સમાન છે. આજે અમારી ચેનલ તરફથી પણ ગબ્બર ઠાકોર અને તેમના પરિવારને દીકરીના જન્મ માટે ખૂબ ખૂબ અભિનંદન. ભગવાને નાની પરીને સુખ, સમૃદ્ધિ અને સંગીતમય જીવન આપે એવી શુભેચ્છા. મિત્રો, નવા હોય તો અમારી આ પીસી સ્ટુડિયો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, કારણ કે આ ચેનલ પર તમને ગુજરાતી કલાકારોની બધી જ નવી અને જૂની અપડેટ જાણવા મળશે. તો ચાલો ફરીવાર મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય બાબારી.